નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે વોટર કેરિંગ પાઇપલાઇન વિશે આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આજે આપણે જે વિડીયોમાં જે ચર્ચા કરવાના છે કે જે ઘણા પ્રકારના ખેડૂત મિત્રો હોય છે કે તેમને ખેતરમાં પાણી મૂકવા માટે તેમને પીવીસી પાઇપની જરૂર હોય છે, એટલે કે પીવીસી પાઇપલાઇન ખરીદવા પણ માગતા હોય છે, પણ તેમની પાસે પૂરતા પૈસા હોતા નથી. તો તેમના માટે હવે સરકાર લાવી છે ikhedut portal પર નવી એક યોજના. તેમાં જે સરકાર તમને આપશે પીવીસી પાઇપની ખરીદને તમને પચાસ ટકા લેખી આપશે. તમે જે પીવીસી પાઇપલાઇન જે કરાવો છો, જે તમે ખેતરમાં જે અંડરગ્રાઉન્ડ જે પાઇપલાઇન કરાવો છો પીવીસીની, તેનું તમે જે પણ પીવીસીનો તો જે પાઇપલાઇનનો તમને જે ખર્ચો થશે તેમના સરકાર તમને આપશે. એટલે કે તમે જે પણ તમે જે રૂપિયાની જે તમે ખર્ચો કરો છો તેમના તમને પચાસ ટકા લેખી સરકાર તમને તમારા એકાઉન્ટમાં પૈસા આપશે પાછા. તો ચલો મિત્રો, આ વિડીયોમાં આપણે શરૂઆત કરીએ. તમારે જે ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવાનું રહેશે, તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર રહેશે, એટલે કે તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેમની તમને સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવામાં આવશે. મિત્રો, વીડિયો કોઈ તમે પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે કે તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની રહેશે, કેટલા પૈસા મળશે, કઈ રીતના તમારે ફોર્મ ભરવાનું છે. આજે વોટર કેરિંગ જે પાઇપલાઇન છે, જે વોટર કેરિંગ જે પાઇપલાઇન છે, જે પીવીસી જે પાઇપ જે કહેવામાં આવે છે, અત્યારે જે આપણે ખેતરમાં જે ઉપયોગ કરીએ છીએ પાણી મૂકવા માટે, તો તે તમારે ખરીદી કરવા માટે તમારે કઈ રીતે તમારે ફોર્મ ઓનલાઈન કરવાનું રહેશે, કઈ સાઇટ પરથી ઓનલાઈન કરવાનું રહેશે, તેની તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને બતાવવામાં આવશે. મિત્રો, એકવાર વીડિયો પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે કે તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની રહેશે અને કેટલી સબસિડી છે, તેમની તમને સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવામાં આવશે. તો મિત્રો, આ સ્ટેપની દરેક અપડેટેડ વીડિયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોમાં આગળ વધીને મિત્રો, વીડિયો જ્યાં સુધી પૂરું ના થાય ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે જે આપણે જે વિડીયોમાં જે ચર્ચા કરવા જઈ રહ્યા છે કે વોટર કેરિંગ પાઇપલાઇન વિશે ચર્ચા ચર્ચા કરવી જઈ રહ્યા છે કે પીવીસીની જે પાઇપ હોય છે, જે તમે જે ખેતરમાં જે પાણી મૂકવા માટે તમે જે યુઝ કરતા હોય છે, જેની ખરીદી કરવા માટે જે સરકાર જે આપી રહી છે સબસિડી, તો તેના માટે તમારે ઓનલાઈન હવે તો આપણે જે મેન પોઈન્ટ પર આવીએ કે તમારે ઓનલાઈન અરજી કરવાની છે તો તમારે કઈ સાઇટ પરથી કરવાની રહેશે. જો તમે સ્માર્ટ મોબાઈલ યુઝ કરતા હોય, એટલે કે તમે જે સ્માર્ટ મોબાઈલ યુઝ કરતા હોય, તમે ઘરે બેઠા પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો તમારા મોબાઈલથી. તો સૌપ્રથમ તમારે જે સાઇટ ઓપન કરવા માટે કોઈપણ બ્રાઉઝરની જરૂર પડશે, એટલે કે તમારે ગૂગલ ઓપન કરવાનું છે તમારા મોબાઈલમાં. ઓપન કર્યા બાદ તમારે ikhedut type કરવાનું છે. ikhedut type કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. મિત્રો, જેવું તમે ikhedut type કરી તમે સર્ચ કરશો, આ રીતના સાઇટ ઓપન થશે. તેમાં ઘણા પ્રકારની સાઇટો બતાવશે. તેમાં આપણે જે ઓફિશિયલી જે સાઇટની જે વાત કરીએ અત્યારે જે, તો ikhedut port, ikhedut Gujarat, તો ikhedut Gujarat પર તમારે ક્લિક કરવાનું છે. ફર્સ્ટ સાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે ફર્સ્ટ સાઇટ પર તમે ક્લિક કરશો એટલે સાઇટ સાઇટ આખી સર્ચ થશે અને જે આ જે ઓફિશિયલી જે પેજ છે તે આ પેજ આ રીતના ઓપન થશે. તેમાં પેજ ઓપન થશે, તેમાં તમારે શું કરવાનું છે, ઘણા પ્રકારના અલગ અલગ જે સ્ટેપ બતાવવામાં આવેલા છે. જે આપણે જે અત્યારે જે આપણે જે ચર્ચા કરી રહ્યા છે, જે યોજનાની વોટર કેરિંગ જે પાઇપલાઇન, જે પીવીસીની જે પાઇપલાઇન હોય છે તેની ચર્ચા કરી રહ્યા છીએ કે તેમાં તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની છે તે રીતે આપણે આ તમને આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવામાં આવશે.
તો તમારે સૌપ્રથમ શું કરવાનું છે, આ રીતના જે હોમ પેજ જે શો થશે તેમાં તમારે જે યોજનાનો જે સ્ટેપ આપેલો છે, યોજનાઓ જે લખેલું છે તે યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જે લખેલું છે, જે યોજનાઓ લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે યોજના પર તમે ક્લિક કરશો તો આ રીતના ચાર સ્ટેપમાં યોજના બતાવશે. તેમાં ચાર જે ચાર યોજનાનો સમાવેશ કરેલો છે. એ આ જે સાઈડ બનાવવામાં આવેલી છે તેમાં ખેતીવાડીની યોજના, પશુપાલન યોજના, બગાયતની યોજના અને મત્સ્યપાલન યોજના. જે આપણે જે ચર્ચા કરવાના છે તે જે પીવીસી જે પાઇપની જે ખરીદી કરવા માટે તેની જે ચર્ચા કરી રહ્યા છે તે યોજના છે ખેતીવાડીની યોજના. તો ખેતીવાડીની યોજનાની સામે આ જગ્યા પર આવેલું છે, ક્લિક કરો. જે ખેતીવાડીની યોજના માટે અહીં ક્લિક કરો, તેની સામે ક્લિક કરો તે લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો તમે ક્લિક કરો તેના પર તમે ક્લિક કરશો તો આ રીતના જે અત્યારે જેટલી પણ જે ખેતીવાડીની જે યોજનાઓ ચાલુ છે તે અત્યારે બતાવશે. તેમાં આપણે જે ચર્ચા કરીએ કે સિંચાઈ સુવિધા માટેના ઘટકો, તેમાં જે આ વોટર કેરિંગ જે પાઇપલાઇન છે, જે પીવીસીની જે પાઇપલાઇન જે ખરીદી કરવા માટે જે ખરીદી કરવા માંગતા હોય તમે, તો તેની જે આ આપવામાં આવે છે કે સિંચાઈ સુવિધા માટેના ઘટકો, તેમાં જે બીજા નંબર જે આપવામાં આવે છે water carrying pipeline. Water carrying pipeline એટલે મિત્રો જે પીવીસી પાઇપલાઇન જે તમે જે અંડરગ્રાઉન્ડ જે પીવીસી પાઇપલાઇન જે કરાવો છો તમારા ખેતરમાંથી, તો તેને તમારા જે બીજા નંબર જે આપવામાં આવ્યું છે જે વોટર કેરિંગ પાઇપલાઇન તેના પર તમારે ક્લિક કરવાનું છે. વોટર કેરિંગ પાઇપલાઇન પર તમે ક્લિક કરશો તો આ રીતના આખી યોજના ઓપન થશે, તેમાં તમે વાંચી પણ શકો છો. તેમાં જે આપવામાં આવ્યું છે ઘટકનું નામ વોટર કેરિંગ પાઇપલાઇન, તેમાં જે આપવામાં આવ્યું છે કે કિંમતના અથવા પચાસ ટકા જે અથવા પંદર હજાર પ્રતિ લાભાર્થી બેમાંથી જે ઓછું હોય તે પાઇપલાઇન, તમે જે પણ તમે ખર્ચો કરશો મિત્રો તેમાં તમને પચાસ ટકા લેખે તમને તમારા પરત તમારા એકાઉન્ટમાં તમને પૈસા મળશે. તો આ રીતે તમે વાંચી શકો છો. આ જગ્યા પર અલગ અલગ પ્રકાર જે સ્ટેપમાં જે આપવામાં આવેલું છે તે તમે જોઈ શકો છો. તમારે વાંચી લેવાનું છે કે કઈ રીતના છે તે પીવીસી માટેના જે પ્રતિ મીટરના પાંત્રીસ રૂપિયા લેખે છે તેમ અલગ અલગ પ્રકારના જે સ્ટેપમાં જે આપવામાં આવેલું છે તે રીતે તમે વાંચી શકો છો. વાંચ્યા બાદ મિત્રો તમારે શું કરવાનું છે, હવે તમારે જે આ જે આપવામાં આવેલ છે ખરીદના પંચોતેર ટકા લેખે પણ તેમાં અલગ અલગ લાભાર્થીઓ માટે જે આપવામાં આવેલું છે તે પીવીસી પાઇપલાઇનના એજીઆર વન, એજીઆર ટુ તે રીતના અલગ અલગ પ્રકારનું જે આપવામાં આવેલું છે તમે વાંચી શકો છો. ત્યારબાદ આપણે જે ચર્ચા કરવાની છે કે આ તમે જે અરજી એટલે કે તમે ઘટકના જે પુનઃ લાભ મેળવવા માટે ઓછામાં ઓછા ઓછી સમય મળે તમે કેટલા ફેરે તમે ફોર્મ એટલે કેટલી વાર તમે આ લાભ લઈ શકો, તમે ઓછામાં ઓછા તમે પાંચ વાર તમે લાભ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો જે વોટર કેરિંગની જે પાઇપલાઇન છે તેમાં તમે જે તમારે ખરીદી કરવાની છે તેમાં જે તમારે ખેતરમાં જે પાઇપલાઇન કરવા માટે જે તમે ખરીદી કરવા માગો છો તો ખરીદી કરવા માગો છો તેમાં તમારે જે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે કે જે પીવીસી પાઇપલાઇન જે તમે ખરીદી કરવા માગો છો તેમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમારે જે છઠ્ઠા ક્રમમાં જે આપવામાં ડોક્યુમેન્ટ, તો જે ડોક્યુમેન્ટ જે લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો તમે ડોક્યુમેન્ટ લખેલા પર તમે ક્લિક કરશો એટલે આ રીતના જે બતાવશે જોડાણ એટલે કે અરજી સાથે જે તમારે જોડવાનું છે જે ડોક્યુમેન્ટ તેના વિશે આપણે ચર્ચા કરીએ. તો મિત્રો જો તમે ડોક્યુમેન્ટ પર તમે ક્લિક કરશો એટલે આ જગ્યા પર જે આપવામાં આવશે સાધન ઓજારોની ખરીદીનું બિલ, એટલે તમે જે પીવીસી પાઇપલાઇનની જે તમે ખરીદી કરો છો તેમાં તમારે જીએસટી વાળું તમારે બિલ લેવાનું રહેશે, તે બિલ તમારે રજૂ કરવાનું રહેશે અરજી જોડે. તમે જેટલા પણ તમે જેટલી પણ તમારે જે ખર્ચો થયો હશે જે પીવીસી પાઇપલાઇન તમે જે ખરીદી કરી હશે, જે પાઇપલાઇન જે ખરીદી કર્યા બાદ તમારે જે અંડરગ્રાઉન્ડ જે તમે પીવીસી પાઇપ એટલે વોટર કેરિંગ જે પાઇપલાઇનને તમે જે જે પણ તમે ખરીદીનો જે પણ ખર્ચો થયો છે તે ખર્ચાના તમારે જે બિલ મૂકવાનું રહેશે તેના તમને પચાસ ટકા એટલે કે સરકાર તમને પૈસા પાછા આપશે તમારા એકાઉન્ટમાં. ત્યારબાદ તમારે જે મિનિમાઇઝ પર ક્લિક કરવાનું છે ડોક્યુમેન્ટ જોયા બાદ. હવે તમારે શું કરવાનું છે? અરજી કરો. તો અરજીની જે લાસ્ટ તારીખ છે અરજી કરવાની સોળ બે બે હજાર પચીસ. તો તમારે જે વહેલા તે પહેલાં મિત્રો તમે અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું. જેવું તમે અરજી કરો તેના પર તમે ક્લિક કરશો એટલે ફરી એક નવું પેજ ઓપન થશે. તેમાં અલગ અલગ પ્રકારના સ્ટેપ જે બતાવવામાં આવેલ છે. તેમાં જે ફર્સ્ટ સ્ટેપ છે, નવી અરજી કરવા માટે ક્લિક કરો, અરજી અપડેટ કરવા માટે ક્લિક કરો, ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે ક્લિક કરો, અરજી કન્ફર્મ કરવા માટે ક્લિક કરો, અરજીની પ્રિન્ટ લેવા માટે ક્લિક કરો. તો તેમાં મિત્રો તમારે શું કરવાનું છે? નવી અરજી કરવા માટે ક્લિક કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે નવી અરજી કરવા માટે ક્લિક કરો તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના પેજ શો થશે. તેમાં તમારે નીચે આ ડિટેલ્સ જે ભરવાની છે, જે વિગતો તે તમારે ભરવાની રહેશે. ફર્સ્ટ સ્ટેપ આવશે અરજદારની વિગત. અરજદારની વિગતમાં તમારું જે આધાર કાર્ડ હોય છે તે આધાર કાર્ડમાં તમારે જે રીતના નામ હોય છે તે રીતના તમારું નામ ટાઈપ કરવાનું છે. જે કે નામ પહેલા બોક્સમાં નામ ટાઈપ કરવાનું છે, બીજા બોક્સમાં પિતા નામ, ત્રીજા બોક્સમાં તમારી અટક એટલે તમારી સરનામું. આ જગ્યાએ તમારી જાતિ સિલેક્ટ કરવાની છે જે હોય તે. ત્યારબાદ તમારી લિંગ જે પુરુષ અથવા સ્ત્રી જે તે જે આવતું હોય તમારે તે સિલેક્ટ કરી લેવાનું છે. જે લાગુ પડતું તમારું જે લિંગ એટલે કે પુરુષ અથવા સ્ત્રી તમારે જે પણ લાગતું હોય તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. જિલ્લો સિલેક્ટ કરો તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે. તાલુકો સિલેક્ટ કર્યા બાદ તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. ગામ સિલેક્ટ કરો તમારું સરનામું જે આધાર કાર્ડમાં હોય, તમારે રહેઠાણનું જે સરનામું હોય જે આધાર કાર્ડમાં આપેલું હોય તે તમારે ટાઈપ કરવાનું છે. ત્યારબાદ આ જગ્યા પર તમારો તાલુકો ટાઈપ કરવાનો છે. આ જગ્યા પર તમારો જિલ્લો ટાઈપ કરવાનો છે. ત્યારબાદ તમારો પિનકોડ આવશે. ત્યારબાદ ત્યારબાદ આ જગ્યા પર જે સ્ટેપ આપવામાં આવેલું છે કે ત્યારબાદ આ નીચે એક સ્ટેપ જે આપવામાં આવેલું છે કે દિવ્યાંગ છો કે કેમ પસંદ કરો, ત્યારબાદ તમે ક્લિક કરવાનું. જો તમે અપંગ હોય તો તમારે હા કરવાનું છે, અપંગ ના હોય તો તમારે ના કરવાનું છે. ત્યારબાદ ઈમેલ આઈડી, મિત્રો ઈમેલ આઈડી ફરજિયાત નહીં મિત્રો, જો તમારી જોડે હોય તો તમે ટાઈપ કરવાનું છે, ના હોય તો ચાલશે. ત્યારબાદ ખેડૂતનો પ્રકાર, તમારા નાના મોટા સીમા તમે જે પણ કેટેગરીમાં આવતા હોય તમારે સિલેક્ટ કરી લેવાનું છે, જે ખેડૂત લાગતા હોય તે સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે અને ત્યારબાદ તમારો Aadhaar card number type Aadhaar card number type કર્યા બાદ તમારે જોવું હોય તો જગ્યા પર જે સિમ્બોલ આપવામાં આવે છે એના પર તમે ક્લિક કરશો તો તમારા આધાર કાર્ડ નંબર બતાવશે વેરિફિકેશન કરવા માટે. ત્યારબાદ એક આ સંમતિ જે આપવામાં આવેલી છે કે હું મારો આધાર નંબર આપના ખાતાની યોજના અંતર્ગત મળવાપાત્ર યોજનાકીય લાભો મેળવવાના તથા રજિસ્ટ્રેશન કરવાના હેતુસર આપના આપના ખાતા દ્વારા ઉપયોગમાં લેવા અંગે સંમતિ આપો. આ સંમતિ આપવા માટે તમારા બોક્સ જે આપવામાં આવ્યું છે તેના પર તમારે ક્લિક કરીને તમારે સંમતિ આપવાની. ત્યારબાદ આ જગ્યા પર પૂછે કે તમે આત્મા રજિસ્ટ્રેશન ધરાવો છો કેમ? જો તમે ધરાવતા તમારે હા કરવાનું છે, ના ધરાવે તમારે ના કરવાનું. ત્યારબાદ આપવામાં આવે છે કે તમે સહકારી મંડળીના સભ્ય છો કે કેમ? જો તમે સહકારી મંડળીના સભ્ય તમારે હા કરવાનું છે, ના હોય તમારે ના કરવાનું છે. આજે કે તમે દૂધ ઉત્પાદક સહકારીના મંડળીના સભ્ય છો કે કેમ? જો તમારે તમારે લાગુ પડતો તમારે હા કરવાનું છે અને જો લાગુ પડતું ના હોય તમારે ના કરવાનું છે. ત્યારબાદ આવશે બેંકની વિગત. નેક્સ્ટ આવશે બેંકની વિગતમાં તમારે પહેલાં આઈએફસી કોડ ટાઈપ કરવાનો છે. ત્યારબાદ આ જગ્યા પર આપવામાં આવ્યું છે કે શો બેંક ડિટેલ્સ એટલે કે બેંકની માહિતી માટે આઈએફસી કોડ ટાઈપ કરો, તમે આના બટન પર ક્લિક કરવાનું છે, લખેલું છે શો બેંક ડિટેલ્સ પર. ત્યારબાદ આ જગ્યાએ તમારું ઓટોમેટિક બ્રાન્ચનું નામ આવી જશે. આ બટન પર તમે ક્લિક કરશો, I F S C code type I F S C code type કર્યા બાદ તમે આ બટન પર તમે ક્લિક કરશો, આજે આપવામાં આવ્યું છે જ્યાં લખેલું શો બેંક ડિટેલ્સ પર તમે ક્લિક કરશો એટલે આ જગ્યા પર ઓટોમેટિક તમારી બ્રાન્ચનું નામ આવી જશે અને ના હોય તો તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે બેંકનું નામ. ત્યારબાદ તમારે જિલ્લાનું નામ, તમારે જે જિલ્લો લાગતો હોય તમારે સિલેક્ટ કરી લેવાનું છે. જિલ્લો સિલેક્ટ કરો તમારી બ્રાન્ચ જે જગ્યા લાગતી તમારે સિલેક્ટ કરી લેવાની. ત્યારબાદ બેંક એકાઉન્ટ નંબર તમારે ટાઈપ કરવાનો છે અને બેંક એકાઉન્ટ નંબર કન્ફર્મ કરવા માટે ફરી તમારા જગ્યા પર ટાઈપ કરવાનો છે. ત્યારબાદ બેંક અરજદારનું નામ બેંક પ્રમાણે ટાઈપ કરવાનું છે આ બોક્સમાં. ત્યારબાદ તમારે અરજદારનું સરનામું ટાઈપ કરવાનું છે. ત્યારબાદ જમીનની વિગતમાં તમારા જગ્યા પર જે જમીન રેકોર્ડમાં નામ ધરાવતો તમારે જમીન રેકોર્ડ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ટ્રાઇબલ લેન્ડ ધરાવો છે તમારે ટ્રાઇબલ જો જમીન ધરાવે તો તમારે બીજા નંબર સ્ટેપ પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે તાલુકો, ત્યારબાદ તમારે જિલ્લો, તાલુકો અને ગામ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. સિલેક્ટ કર્યા બાદ તમારે જે જગ્યા પર જે જમીન હોય, આ જગ્યા પર તમે જમીન રેકોર્ડમાં નામ ધરાવો છો તે સિલેક્ટ કરશો એટલે જગ્યા પર તમે જિલ્લો, તાલુકો અને ગામ તમારું ઓટોમેટિક ઉપર સિલેક્ટ કરશો એટલે આવી જશે. આ જગ્યા પર તમારો ખાતા ખાતેદારનું એટલે ખાતા નંબર તમારે પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ તમારા ખાતેદારનું નામ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે મિત્રો નેક્સ્ટ આવશે રેશન કાર્ડની વિગત. રેશન કાર્ડની વિગતમાં તમારે રેશન કાર્ડ નંબર ટાઈપ કરીને રેશન કાર્ડ નંબર ટાઈપ કર્યા બાદ તમારે સર્ચ શોધો તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે સર્ચ શોધો તે બટન પર તમે ક્લિક કરશો એટલે નીચે નામ બતાવશે. તમે જેના પર નામે જે અરજી કરો છો તેને નામ સામે સભ્ય પસંદ કરો તે જગ્યા પર જે નામ પર તમે અરજી કરો છો, ઉપર જે ફોર્મ ભરો છો તેના નામ સામે સભ્ય પસંદ કરો તે લખેલું છે, તે બટન પર ક્લિક કરીને તમારું નામ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અન્ય વિગતમાં તમારી જે વિગત જે આપવામાં આવી છે તે વિગત તમારા જગ્યા પર લખી કાઢવાની છે. આરટીઓ રજિસ્ટ્રેશનની જે સેન્ટરની કોડ, ત્યારબાદ બિલ નંબર અને જગ્યા બિલની તારીખ. જે તમે બિલની જે ખરીદી કર્યા પછી તમારી જે બિલ હોય છે તેમાં તમારી બિલની જે તારીખ અને જે બિલ નંબર હોય છે તે તમારી જગ્યા પર ટાઈપ કરવાનું છે. મિત્રો, તમારી જે વોટર કેરિંગ જે પાઇપલાઇન છે તેની તમારે ખરીદી કરી લેવાની છે. ખરીદી કર્યા બાદ તમારી જોડે જે બિલ હોય છે, જે જીએસટી વાળું જે બિલ હોય છે તે બિલ નંબર અને બિલની તારીખ તમારા આ ફોર્મમાં બતાવવાની રહેશે. ત્યારબાદ આવશે તમારે કેપ્ચા કોડ નંબર ટાઈપ કરવાનો છે. કેપ્ચા કોડ નંબર ટાઈપ કરવા અરજી સેવ કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું અરજી સેવ બટન પર તમે ક્લિક કરશો તમારી અરજી સેવ થઈ જશે. નીચે તમારી અરજી નંબર પણ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ મિત્રો તમારા લાસ્ટ સ્ટેપમાં જે બીજા જે બીજા નંબર જે સ્ટેપ જે આપવામાં આવેલું છે, જે મિત્રો તમે અરજી સેવ થઈ ગયા બાદ તમારે શું કરવાનું છે, તમારે અરજી અપડેટ. તો મિત્રો બીજા નંબર જે સ્ટેપ જે આપવામાં આવેલું છે તેમાં તમારે અરજી અપડેટ પર ક્લિક કરો. તો મિત્રો તમારે અરજીમાં કોઈ પણ ફેરફાર કરવો હોય તો તમારે અરજી સુધારવાની અરજી અપડેટ પર ક્લિક કરવાનું રહેશે. સીધું જ મિત્રો તમારે ડોક્યુમેન્ટ અપલોડ પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે કેપ્ચા કોડ નંબર ટાઈપ કરીને તમે એક ઓટીપી આવશે, ઓટીપી ટાઈપ કરશો એટલે તમારે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું ખુલશે. તેમાં તમારા ડોક્યુમેન્ટ જે પણ જે તમારે અપલોડ કરવાનું છે તે Aadhaar card, ration card, bank પાસબુકની જે નકલ તે તમારા ડોક્યુમેન્ટ હોય છે તે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરી દેવાના છે પીડીએફ બનાવીને. ત્યારબાદ તમારે અરજી કન્ફર્મ કરશે. અરજી કન્ફર્મ કર્યા બાદ તમારે પ્રિન્ટ લઈ લેવાની છે અરજીની. અને ત્યારબાદ જે આગળ જે બતાવવામાં આવ્યું જે ખરીદી કરી તમે તે લાઇટ જે ખરીદી કરી તેનું બિલ અને તમારે જે ડોક્યુમેન્ટ છે સામેલમાં જે આપવામાં આવે છે અરજીમાં તે તમારે જોઈન્ટ કરી અને તમારે અરજી સબમિટ કરવાની રહેશે સાત દિવસમાં. જે અરજી કર્યાની સાત અરજી કર્યાની તારીખથી સાત દિવસમાં તમારે અરજી પહોંચાડવાની રહેશે. જો મિત્રો તમને જો કંઈ ખબર ના પડે મિત્રો તમારે કઈ રીતના ડોક્યુમેન્ટ અપલોડ કરો, તો મિત્રો તમારે આ ચેનલમાં મિત્રો ઘણા પ્રકારના વિડીયો મૂકેલા છે, તેમાં આપેલું છે કે ડોક્યુમેન્ટ અપલોડ કઈ રીતના કરવું અને અરજી કન્ફર્મ કઈ રીતના કરવી તે સ્ટેપ પણ જે આપવામાં આવે છે. સેમ જ સ્ટેપ છે દરેક જે આ યોજનામાં ફોર્મ ભરાય છે જે ikhedut portal પર તેના સેમ જ સ્ટેપ છે. તમે આ જે આ જે ચેનલ છે તેમાં ઘણા પ્રકારના વિડીયો મૂકેલા છે તેમાં પણ તમે જોઈ શકો છો. મિત્રો સિમ્પલ જ છે મિત્રો, તમે આ રીતના ફોર્મ ભરી શકો છો. મિત્રો વિડીયો પૂરી જોવા બદલ આભાર મિત્રો, thank you મિત્રો. મિત્રો આ સ્ટેપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો મળીશું ફરી એકના વિડીયોમાં. Thank you, આભાર.